જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારના વાગી ગયા છે 11:15 અને આપણે આવી ગયા છે ઢોરને પાણી પાવા. 11:15 વાગી ગયા છે, ઢોરને પાણી પાવા આવી ગયા છે ભેહુંને. તો ચાલો મિત્રો, પેલા ઢોરને પાણી પાઈ લઈએ અને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 11:30 અને આપણે ઢોરને પાણી પાઈ દીધું છે અને નિરણ નાખી દીધી છે, પાણી બાણી પાઈ લીધું છે. 11:30 વાગી ગયા છે. તો ચાલો મિત્રો, હવે પહેલાં આપણે મસ્ત મજાના નાહી ધોઈ અને ફ્રેશ થઈ જઈએ અને પછી મળીએ. મિત્રો, આપણે મસ્ત મજાના નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારના વાગી ગયા છે 3. આપણે પાછા આવી ગયા છે ઢોરને નિરણ કરવા. ઢોરને નિરણ કરવાની છે. અત્યારે 3 વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 5:30 અને આપણે આવી ગયા હતા પાછા મેળે બેઠવા. આ છે વાલ મિત્રો, મેળે આજે ચણા સામે એવડા છે ત્યાં પાણી હાલે છે. આપણે ઓલી વાડીએ એવડા છે ત્યાં પાણી હાલે છે. આજે બપોરનું શરૂ કર્યું છે મિત્રો. અત્યારના 5:30 વાગી ગયા છે. ઘડીક ચાલો મેળે બેઠીએ. 5:45 વાગી ગયા છે અને આપણે આવી ગયા છે ઘરે. ઢોર બદલાવાના છે અંદર. 5:45 વાગી ગયા છે. તો પહેલાં ઢોર બદલાવી લઈએ મિત્રો. ચાલો ઢોર બદલાવી લઈએ. ઢોર બદલાવતા હતા, ઢોર બદલાવી લીધા છે અને અત્યારના વાગી ગયા છે 6. અંધારું થવા આવી ગયું છે. 6 વાગી ગયા છે મિત્રો. ઢોર બદલાવી લીધા છે. તો મિત્રો, હવે અંધારું પણ થઈ ગયું છે. તો ચાલો મિત્રો, હવે મળીએ ડાયરેક્ટ કાલે સવારે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયા છે અને અત્યારના વાગી ગયા છે 10:45 અને અત્યારમાં આપણે ઓલે પર હાલે છે એવડા છે વાડીમાં, તે પાણી હાલે છે ઓલી વાડી એવડામાં. અને સામે છે મેળો. અત્યારના 10:45 વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 6 અને અંધારું પથાવા આવી ગયું છે. આજે બહુ જાજી ક્લિપ ના લેવાની મિત્રો. આ બીજી ક્લિપ છે સવારની મિત્રો. અંધારું થવા આવી ગયું છે. આ છે વલ અને આ છે આપણો કૂતરો.
આ કદાચ એક બીજી વાર લીધો છે બ્લોગમાં મિત્રો. આ છે કૂતરો આપણો. તો અંધારું પથાવા આવી ગયું છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે મળીએ ડાયરેક્ટ કાલે સવારે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારના વાગી ગયા છે 9:30. આપણે છે દાળિયા ચણા ને દે છે, ત્યાં જવાનું છે પાણી દેવા. દાળિયા છે ચણા ને દે સામે છે. તો ચાલો જઈએ, પાણી દેતા આવીએ દાળિયાને. તો મિત્રો, આપણે દાળિયાને પાણી દેવા ગયા હતા, અહીં દઈને વહી આવ્યા છે અને નારળીમાં પાણી પાછું શરૂ કરી દીધું છે. આજે પછી બધું નારળી પાવાની છે મિત્રો. આગળના બ્લોગમાં તમે જોયું હશે, તૈયાર પાયું હતું તો એ પાછી પાવાની છે નારળિયું. આ જવાર કે મકો નથી પાવાનો, નારળીઓને પાણી વધારે જોઈએ એટલા માટે પાવાની છે મિત્રો. આ બધી નારળિયું જ છે અને ગાળામાં અહીંયા સુધી એટલા મકો છે અને આ જવાર છે. ઓલો જવારનો ચારો અધૂરો હતો એટલે એ પણ પાવાનો છે. તો ચાલો પાઈ દઈએ. તો મિત્રો, ઓલી નારળી પી ગઈ છે અને આમાં પણ વાળી લીધો છે. આ હવે ભરવા આવ્યો છે. ચાલો જોઈ આવીએ ચારો. આ ઓલે દાન આપણે પાયો હતો જવારને, તો એ ખોરો રહી ગયો હતો થોડોક, તે પાવાનો છે આ એક જ. પછી ઓલી પાને નારળિયું પાવાની છે, તો ચાલો પાઈ દઈએ. તો મિત્રો, ઓલી પાના જવારનો ગાળો પી ગયો, પછી અહીંયા નારળીમાં વાળી દીધું છે. આ નારળી પાવાની છે. પછી હવે એટલે હવે નારળી જ પાવાની છે, બીજું બધું પી ગયું છે. આ બે ચાર પાંચ નારળીની ગાળા છે, પાવાના છે. ચાલો દઈએ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 4 અને આ બધી નારળીઓ પી ગયું છે ને આમ વલીપા બાકી છે. અત્યારે 4 વાગી ગયા છે. આ પી ગયું અને આ કંબાડું વાળું હતું ત્યાં બપોરે લાઇટ વહી ગઈ હતી 11, 11:15 વાગે અને લાઇટ આવી તો બપોરના 11:30, 11:45 થઈ ગયા હતા. એટલે અત્યારે મોટર શરૂ કરી છે. હવે આ 3 નારળી જ રહ્યું છે. ચાલો પાઈ દઈએ નારળિયું. 3 નારળિયું રહ્યું છે તે આમાં જાય છે હજી.
તો મિત્રો, લેપા પાણી બધું પી ગયું છે, નારળિયું પાણી પણ પી ગયું છે, બધું નારળિયું પી ગયું. તો ચાલો મિત્રો, મોટર બંધ કરતા આવીએ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 5:45 અને આપણે મસ્ત મજા નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે. અત્યારના 5:45 વાગી ગયા છે, અંધારું થવા આવી ગયું છે. અને ચણા નેતા હતા તે ચણા નેદાઈ ગયા છે, દાળિયા પવાઈ ગયા છે, નેદાઈ ગયા છે ચણા. માંડવી હતી તે નેદાઈ ગઈ છે. તો આપણે બે છે, ચાલો મેળે જાય, ઘડીક બેઠીએ ત્યાં. ચણા નેદાઈ ગયા છે. તો મિત્રો, 6, 6:15 વાગી ગયા છે અને આપણે બેઠા હતા ઘડીક મેળે, ઘડીક મેળે બેઠા હતા અને અંધારું પણ થઈ ગયું છે. 6, 6:15 વાગી ગયા છે. તો આજે મિત્રો 3 દિવસનો બ્લોગ પૂરો થઈ ગયો હતો. તો ચાલો મિત્રો, હવે આજનો બ્લોગ વિડીયો અહીં જ પૂરા કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.